કાલે રાત્રે મિત્રો નીકળ્યા વૃંદાવનથી ને સવાર સવારમાં પહોંચી ચૂક્યા હરિદ્વારમાં. તો જે ભગવાન ડાયરાને હરિદ્વારમાં રોકાણા એનો દિવસ નંબર છે આજે પાંચ. સવાર સવારમાં રોકાઈ ગયા હતા ઉમિયાધામ આશ્રમને. ત્યારબાદ અત્યારે આપણે આવી ચૂક્યા છીએ રોંઢે પાંચ વાગ્યા તરફ હરિદ્વાર હરકી પેઢી તરફ. સાત વાગ્યા તરફ મિત્રો આરતી શરૂ થાય છે અને હરિદ્વારની અંદર આ હરકી પેઢીની મોટામાં મોટી ગંગા આરતી હોય છે. તો તમે પણ આરતીનો લાભ લ્યો અને ગંગાજીના દર્શન કરી લ્યો. ત્યારબાદ રાત્રે આપણે આવી ચૂક્યા હતા આશ્રમમાં, કર્યો હતો થોડોક રેસ્ટ. તો જે ભગવાન ડાયરાને હરિદ્વારમાં રોકાણાનો દિવસ નંબર છે આજે છ. આગળ જે તમે ટેમ્પો travel જોયું ને તેમાં જ આપણે જવાનું છે ફાટા, અને ફાટા ત્યારબાદ સોનપ્રયાગ અને કેદારનાથ તરફ તે આગળની આપણી જર્ની રહેવાની છે. પરંતુ રસ્તામાં આપણે દેવપ્રયાગ અને ધારી દેવીનું મંદિર પણ જોતું જવાનું છે. સંપૂર્ણ આપણા ફૂલ વ્લોગમાં પણ આવી ચૂક્યું છે. મિત્રો, ભાગીરથી નદી અને અલકનંદા નદી ક્રોસ કરીને આપણે પહોંચ્યા છીએ અત્યારે ધારી દેવીના મંદિરે. ધારી દેવીને મિત્રો ઉત્તરાખંડની રક્ષક દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ મંદિર અલકનંદા નદીની વચ્ચોવચ્ચ આવેલ છે. તો તમે પણ કરી લો માં ધારી દેવીના દર્શનને. આ બ્લોગને કરી અહીંયા અહીંયા પૂરો. તો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દો અને ફૂલ માહિતી સાથેનો વિડીયો આપણે યુટ્યુબમાં લાઈવ થઈ ચૂક્યો છે, જાઓ જલ્દી ચેકઆઉટ કરી લ્યો.